જે આજે એનઆરઆઈ જે આવ્યા હતા, એમનું સ્વાગત કરવામાં આવ્યું, શું કહેવાય?
ગાંધીનગરથી લઈને નવસારી સુધી વિશ્વભરના જે ભારત દેશના વાસીઓ છે, જે વિશ્વમાં રહે છે, એ લોકોએ ભેગા થઈ અને બે હજાર ચોવીસમાં નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બને એ માટે એક રેલીનું આયોજન કર્યું છે. જે રેલીનું આયોજન એ દેશવાસીઓને આહવાન કરવા માટે છે કે દેશની બહાર રહેતા એનઆરઆઈ લોકો પણ દેશમાં નરેન્દ્રભાઈનું શાસન ઈચ્છે છે. એ લોકો થર્ડ પાર્ટી તરીકે આ દેશનો વિકાસનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને એની અનુભૂતિ કરવા માટે, જાગૃતિ લાવવા માટે એમણે આ રેલી કરી હતી. એ રેલીનું આજે નડિયાદ કાર્યાલય ખાતે આગમન થયું અને ત્યાં આગળ અમારા નેતાઓએ એને સંબોધી અને રેલીનું ભવ્ય સ્વાગત કર્યું છે.
આપણો પરિચય?
મારું નામ ડૉક્ટર અમિત દેસાઈ છે. હું લોસ એન્જલસ, કેલિફોર્નિયામાં રહું છું, મૂળ નિવાસી નડિયાદ.
હા, આજે શાનો કાર્યક્રમ યોજ્યો છે? કઈથી ક્યાં?
આજનો કાર્યક્રમ એનઆરઆઈ એનઆરજી કાર રેલી એ એક સોલિડારિટી બતાવવા માટે કે જે છેલ્લા દસ વર્ષમાં ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજી ભારતને જે પથ ઉપર લઈ જઈ રહ્યા છે અને એનાથી વિશ્વમાં રહેતા એનઆરજી, એનઆરઆઈ એમના એમના પ્રત્યેનો અભિગમ વિશ્વનો જે બદલાઈ રહ્યો છે એનો હું પ્રત્યક્ષ સાક્ષી છું. અને હું જોઈ રહ્યો છું કે છેલ્લા દસ વર્ષમાં ડાયસ્પોરા, જે ભારતીય ડાયસ્પોરા છે, ભારતીય સમુદાય છે, એનું માન વિશેષ રૂપે વિશ્વમાં વધી રહ્યું છે અને એનો શ્રેય કેવળ અને કેવળ માનનીય શ્રી નરેન્દ્રભાઈને જાય છે.
આ રેલી ક્યાંથી ક્યાં કરવામાં આવી?
આ રેલી મૂળ કર્ણાવતીથી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ફ્લેગ ઓફ કરી છે અને વિવિધ લોકસભાના વિસ્તારોમાં પસાર થઈ અને નવસારી ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી એને સમાપન કરશે.
ત્યારે આ દેશમાં તેર વર્ષ સુધી ગુજરાતમાં મુખ્યમંત્રી રહ્યા એ અને વડાપ્રધાન થયા.
સ્વાગત કરવા હું રાજુભાઈને વિનંતી કરું. સ્વામી શ્રી શ્યામ સ્વામીજીને.
બહાર રહેનારા ભારતીયો છે, અપ્રવાસી ભારતીય, એ લોકોને સાચા વિકાસની એક ઝલક અને અનુભવ બહુ મોટો મળી રહ્યો છે, કારણ કે અમાન અમને હવે લોકો
ઉપર કંઈ પણ ઘટના બને તો અહીંયા ડોક્ટરોનો નંબર આપજો.